તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી, બદીઓમાંથી, અમુકમાંથી.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? આ તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને ગેનીબેન ઠાકોરે શું કીધું છે દારૂને લઈને મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે દારૂનો બહુ ત્રાસ છે મિત્રો હમણાંથી. તો ગેનીબેન ઠાકોરે શું કીધું છે તમને જણાવવાનો છું મિત્રો. અને આપણામાં ટૂંકી જાહેરાત આવે છે મિત્રો, વિડીયો લોંગ થશે મિત્રો આજે, પણ પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો. અને ગેનીબેન ઠાકોરે શું કીધું છે એ બી તમે મગજમાં ઉતારજો મિત્રો. તો ચલો જુઓ ગેનીબેન ઠાકોરનો વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને દારૂનો ખૂબ પેલો ધંધો ચાલુ છે મિત્રો. તો જુઓ ગેનીબેન ઠાકોર શું કહે છે એ બી જાણી લે પૂરો અને વિડીયો જુઓ આખો પૂરો પૂરો જુઓ.
તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી, બદીઓમાંથી, અમુકમાંથી નીકળી જાય ને તો આ ત્રણના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે. એક પેલી પોલીસ, વકીલ અને આ ડોક્ટર, આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે જ. ભાઈ ખેમાજી, દારૂ પીએ એટલે બાજા ઝઘડા થાય, ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય એટલે પાછો વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવવો પડે. આ વાત સાચી ખોટી એમ? આ આટલા તો બાંધેલા.
મિત્રો, તમે ગેનીબેનનો વિડીયો જોયો છે મિત્રો, પણ જિગ્નેશ મેવાણી મિત્રો શું કહે છે તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. કારણ કે દારૂનો બહુ ત્રાસ છે મિત્રો, એ કારણે ભાઈને વિરોધ ઉઠાવ્યો છે મિત્રો અને દારૂ બંધ કરાવવાની પેલી કરી છે મિત્રો. તો ભાઈને જેટલો બને એટલો સપોર્ટ કરજો મિત્રો, સારું કરે છે ભાઈ કામ. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો અને વિડીયો પૂરો પૂરો જોજો મિત્રો. વિડીયો લોંગ થશે મિત્રો, પણ તમને એક એક વિડીયો બતાવવાનો છે મિત્રો. અને તમે જુઓ ભાઈ શું કહેવા માગે છે દારૂના અડ્ડા માટે મિત્રો, એ બી તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને દારૂ બંધ થશે તો જ આપણો દેશ આગળ જશે મિત્રો, અને આપણા માણસો દારૂના કારણે જ બગડે છે મિત્રો. તો જુઓ આખો વિડીયો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે તમને આખો વિડીયો લોંગ થશે પણ પૂરા પૂરા વિડીયો બતાવવાનો છું. અને આપણા Vikram thakor બી શું કહે છે એ બી તમને બતાવવાનો છું મિત્રો. તો જુઓ વિડીયો ભાઈનો.
સમગ્ર ગુજરાતની જનતા તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા શહેરના મોહલ્લામાં જેટલા પણ દારૂ જુગારના અડ્ડા ચાલતા હોય, જ્યાં પણ ડ્રગ્સનો કાળો કારોબાર ચાલતો હોય, લિસ્ટ બનાવો. આ ક્રાંતિ હવે ગુજરાતમાં રોકાવાની નથી. આ ક્રાંતિ ગુજરાતના યુવાનો કરી રહેશે. કોંગ્રેસ પાર્ટી એ ગુજરાતની યુવા પેઢીને ડ્રગ્સના રવાડે ચડવા દેવાની નથી. બહુ થયું. આપણી બેન દીકરીઓ, માતાઓ, અનેક બહેનો આપણી ગુજરાતના સિંદૂર લૂંટાયા. અનેક આપણી બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. લાલજીભાઈએ કીધું કોના કારણે? ફક્ત
કરતા ભાઈનો વિડીયો જોયો છે મિત્રો. અને અલ્પેશ ઠાકોર મિત્રો દારૂને લઈને શું કહે છે એ બી તમને જણાવી દેવાનો છું પૂરો પૂરો મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને અલ્પેશ ઠાકોરે શું કીધું છે દારૂ વિશે મિત્રો એ બી તમે જુઓ. ક્યાંક ખાસ મિત્રો બેરો હેરાન થતા હોય છે મિત્રો, ક્યાંક દારૂ પીને પીને ઘેર બખાડા કૂટતા જ હોય છે મિત્રો. અને આપણી દરેક આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો અલ્પેશ ઠાકોર બી શું કહે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આખો વિડીયો બતાવવાનો છે અલ્પેશ ઠાકોરનો મિત્રો. તો જુઓ અલ્પેશ ઠાકોરનો વિડીયો, પછી વિક્રમ ઠાકોરનો તમને વિડીયો બતાવું છું. જુઓ અલ્પેશ.
પિતા એમને કહું છું, જો તમે દારૂ પીને જિંદગી જ બગાડવી છે ને તો બીજી દીકરીની જિંદગી ના બગાડો. વાંઢા પડ્યા રહો, કોઈ લગ્ન ના કરશો ભાઈ. હે, ના, વાંઢા થઈને મરી જાઓ, કુંવારા ના કહેવાય. કારણ કે દારૂ પીવાય ને વાંઢો જ કહો. પછી કોઈ હોશિયાર છોકરો હોય ને એના લાયક ના મળ્યું હોય તો એને કુંવારો કહેવાય, પણ દારૂ પીને જિંદગી બગાડે એને તો વાંઢા જ કહેવા પડે.
મિત્રો, તમે અલ્પેશ ઠાકોરનો વિડીયો જોઈ લેવો મિત્રો. અને આ બેન મિત્રો તમે જોઈ શકો છો દારૂ વિશે મિત્રો શું કહે છે મિત્રો, સરકારને બી જાણી લે મિત્રો, કેમ કે આ બેન બહુ કંટાળેલી છે મિત્રો. તમને જોઈ શકો છો આ બેનને બીજું ઘર બંધ્યું હતું મિત્રો, તો એ બી દારૂડીઓ મળે છે મિત્રો અને બહુ હેરાન કરે છે આ બેનને. તો તમે જો આ બેન શું કહે છે મિત્રો, આખો વિડીયો પૂરો પૂરો જોતા રહેજો મિત્રો, કેમ કે આ દારૂનો બહુ હદ વધી જાય છે મિત્રો. તો આપણા ઠાકોર સમાજમાં મિત્રો બહુ દારૂ પીવાય છે મિત્રો. તો જો આ બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. જુઓ વિડીયો પહેલાં.
તમને પગે લાગુ, સરકાર અડ્ડા બંધ જ કરો. સરકાર આ બહુ હેરાન થવા આવ્યું, આખી જિંદગીની માં પડી ગઈ. એ દારૂ પીતો તો ત્રણ છોકરા છોડ્યા, બીજું ઘરથી વાય એવું બોલી. આખી જિંદગી બરબાદ થઈ ગઈ. દારૂ દારૂ દારૂ. મહિલાઓને સુખ જ નહીં. એક ઘર છોડો તો બીજામાં એવું ને એવું મળે, કઈ સુખ નહીં મળતું સાહેબ.
મિત્રો, તમે આગળ આ બેનનો વિડીયો તો જોઈ લીધો છે મિત્રો, અને સરકારને અપીલ એટલી જ કરે છે કે મિત્રો આપણા ઠાકોર સમાજમાં બહુ દારૂ નહીં, બધા સમાજમાં દારૂ થઈ ગયો છે મિત્રો પીવાવાળા મિત્રો. તો આપણા વિક્રમ ઠાકોરે દારૂને લઈને શું કહે છે મિત્રો, અને આ બેનનો તમે આખો વિડીયો પૂરો જોયો છે મિત્રો, કે બેન કંટાળીને મિત્રો સરકારને અપીલ કરે છે મિત્રો કે દારૂ બંધ કરાવો મિત્રો. તો આપણા વિક્રમ ઠાકોર બી શું કહે છે મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, પણ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી જ ચેનલ પર મિત્રો દરેક ન્યૂઝ આવે છે મિત્રો, જેનાથી મોટા દરેક કલાકારની ન્યૂઝ આવતી હોય છે મિત્રો. તો આ દારૂ વિશે વિડીયો સ્પેશિયલ બનાવ્યો છે મિત્રો, અને સુધરો ભાઈ, કેમ કે દારૂમાં કશું નથી મિત્રો. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, અને આ વિક્રમ ઠાકોર શું કહે છે એ બી તમે જાણી લેજો અને પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે આવી જ અપડેટ જોવા માટે આપણી ચેનલમાં મળી રહેશે મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો. વિડીયો લોંગ થયો છે મિત્રો, આ વિક્રમ ઠાકોરની જોવો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ અને બીજી ન્યૂઝ લઈને મળશું, ત્યાં સુધી જુઓ અને આપણી આ ન્યૂઝ કેવી ગમી ગુજરાતી એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ ત્યાં સુધી જુઓ વિક્રમ ઠાકોરનો વિડીયો અને તમને કેવો ગમે એ બી કોમેન્ટ કરીને જણાવજો. ચલો ટાટા.
અને ભાજપ કોંગ્રેસની વાત હું નથી કરતો, પણ એટલું કહીશ કે કોઈ પણ પક્ષમાંથી આપણા સમાજનો દીકરો ઊભો રહે તો પહેલાં આપણા સમાજને સપોર્ટ કરજો, પછી પક્ષને કરજો. એટલે ઘણા લોકો મને કહે કે તમે આ બધું બોલવાનું ચાલુ કર્યું છે, જોડાવાના છો હું આ વખતે હત્યાવીમાં? જોડાય તો સારું, સાચી વાત છે, પણ કદાચ જોડાવાનું થશે તો હું ચોક્કસપણે અહીંયાથી કહું છું, આ મંચ ઉપરથી જયસિંહભાઈને દરેક આગેવાનોની હાજરીમાં કહું છું કે એવી અમુક શરતો સાથે હું જોડાઈશ, કોઈ પણ પક્ષમાં જોડાઈશ. એ શરતો હશે મારા સમાજની કેવી રીતે આગળ આવે, મારો સમાજ કેવી રીતે આગળ આવે એ વાત મૂકીશ. પહેલા હું બીજા નેતાઓને જેમ નહીં કે ભાઈ ઘરમાં પૈસા ઘાલીને આપણે એવું નહીં કરવાના. આપણા